Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. બે હજાર સોળથી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર નર્મદા કેનાલને અડીને આવેલી સોનાની લગડી જેવી એકસો પચીસ વીઘા જેટલી ખેત જમીનમાં ડભોઈ નગરના ગટરના ગંદા પાણી બારે માસ ઘર કરી ગયા છે. ખેડૂતોએ વડાપ્રધાન, મુખ્યમંત્રીથી લઈ જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, પાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ સુધી વારંવાર રજૂઆતો કરવા છતાં તેઓના પ્રશ્ન હલ ન થતા હવે ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી આપી છે. ખેડૂત હિતની વાત કરતી આ સરકારના રાજમાં ડભોઈના પાંત્રીસ જેટલા ખેડૂતો ડભોઈ નગરપાલિકાના પાપે પાયમાલ થઈ ચૂક્યા છે. સમગ્ર નગરનું ગટરનું પાણી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર છેલ્લા કેટલાય વર્ષોથી કાઢવામાં આવી રહ્યું છે, પરંતુ ડભોઈ તિલકવાડા રોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને થયેલ નવીનીકરણ સાથે આ ખેડૂતોની લગભગ એકસો પચીસ વીઘા ખેત જમીન પર બે હજાર સોળથી આ ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા ખોરવાઈ જવાના કારણે હાલ પણ આ તમામ ખેત જમીન ગટરના ગંદા પાણીમાં ડૂબી રહેલ જોવા મળી રહી છે. ત્યારે ખેડૂતોએ તેઓની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે બે હજાર સોળથી અમારા ખેતરોની આ જ હાલત છે. આ માટે આ તમામ ખેડૂતો એકત્ર થઈ વારંવાર લાગતા અધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆતો પણ કરીને થાકી ચૂક્યા છે. એટલું જ નહીં, મુખ્યમંત્રીને હાથોહાથ લેખિત રજૂઆત, વડાપ્રધાનને ઓનલાઈન રજૂઆત, જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળી લેખિત રજૂઆત, પ્રાંત અધિકારીને પણ લેખિત રજૂઆત, ચીફ ઓફિસરને પણ લેખિત, નગરપાલિકાના પ્રમુખને પણ હાલ તાજેતરમાં જ રજૂઆત કરતા છેલ્લા પંદર વર્ષથી આ લડત લડતા આવ્યા છે. હવે તો ભગવાનને જ અરજ કરીએ છીએ કે આ તમામ અધિકારીઓમાં અમારી સમસ્યા દૂર કરવાની ઈચ્છા શક્તિ પ્રાપ્ત થાય એવી કૃપા કરે, કારણ કે બે હજાર સોળથી અત્યાર સુધી આ એક પણ ખેડૂતે કોઈ પણ પ્રકારનો પાક પણ લઈ શકતા નથી, તો આટલા વર્ષોથી ખેતીનું નુકસાન ભોગવતા આવ્યા છે. ખેડૂતોની આજીવિકા માટે આ ખેતી તેઓનો આધાર છે. ત્યારે તળિયેથી નળીએ એ સુધી રજૂઆતો કરવા છતાં પણ જો આ પ્રશ્નોનું નિરાકરણ ન આવતું હોય તો આખરે ઉગ્ર આંદોલન એ જ અમારો છેલ્લો માર્ગ હશેનો પણ પોતાની વ્યથા જણાવતા ખેડૂતોએ જણાવ્યું હતું.
હમો આજે અરજદાર ખેડૂતો જે ભેગા થયા છે એનું કારણ મુખ્ય ઇમ્પોર્ટન્ટ એવું છે સાહેબ કે સોળ બે હજાર સોળથી બે હજાર પંદર સોળથી ગટરનું પાણી કોન્સ્ટન્ટ જ અમારા ખેતરોમાં ચાલે છે. કમસે કમ સોથી સવા સો વીંગા જમીન અત્યારે છે. દસ વર્ષથી કોઈ ઉત્પન્ન લીધું નથી. દરેક જગ્યા, કોઈ એવી જગ્યા નથી કે અમે અરજી નથી આલી. કલેક્ટરશ્રી, મામલતદારશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી, પીએમ સુધીને વાત પહોંચેલી છે. તો હવે અમારે શું કરવાનું? કોઈ આ વાત અમારું સાંભળતું નથી. હવે અમારે શું કરવાનું, તેની તેનો નિકાલ શું થાય એ અમને કહો, કારણ કે હવે અમે ઉગ્ર આંદોલન કરીશું કાં તો જળ સમાધિ લઈ લઈશું. તો શું કરવાનું? અમારે ચોરસ ફૂટની જમીન બગાડવા દેવાની? એમનું એવું કેવું છે કે અધિકારીઓનું, તો શું કરીશું બોલો? દરેક જગ્યાએ, કોઈ જગ્યાએ બાકી નથી જ્યાં અમે અરજી આપી નથી. બસ અમે અરજ વિનંતી.
એ કહે છે કે હા, થઈ જશે, આ મહિનામાં સમ ચાલુ થઈ જશે, થઈ જશે.
જવાન જય કિસાન, તમામ ડભોઈ ડભોઈના નાદોદી ભાગોના ખેડૂતો આ છેલ્લા બે હજાર સોળથી ગટરનું પાણી ફરી ગયું છે તમામ ખેતરોની અંદર, જે સોથી સવાસો વીઘા જમીન છે.
જય જવાન જય કિસાન.
તેથી અમે બધા વીસ પચીસ ખેડૂતો અહીંયા ભેગા થયા છે ને વારંવાર રજૂઆત કરેલી છે તમામ અધિકારીઓને. તો તમામ અધિકારીઓ કહે છે કે તમારું કામ ટૂંક સમયમાં પતી જશે, પણ આજે બે હજાર સોળથી અમે અરજી બે હજાર ચોવીસ થઈ, હજુ બી અમારે ગટરનું પાણી બિલકુલ બંધ થયું નથી. તો અમારે દરેક ખેડૂતને એ જ છે કે જલ્દીમાં જલ્દી ગટરનું પાણી બંધ થાય, જેથી કરીને અમે દરેક ખેડૂત ખેતી કરી શકીએ. કેમ કે અમે કોઈ નોકરી ધંધાવાળા છે નહીં, એકલા ખેતીને જ આધીન છે. તો અમારે સરકાર પાસે એક જ રજૂઆત છે કે જલ્દીમાં જલ્દી પાણી બંધ થાય તો અમે તમામ ખેડૂતો ખેતી કરી શકીએ અને પરિવાર ચલાવી શકીએ. ને અમારી સરકાર પાસે એક માંગણી છે કે અમને આઠ વર્ષનું વળતર આપે, નુકસાની આપે, જેથી કરીને અમારા ખેડૂતને કંઈ રાહત મળે. અમે સરકાર પાસે એક જ એ જ અમારી અરજી છે, એ જ અમારી સરકાર પાસે માંગણી છે.
અમે ડભોઈ નાદોદી ભાગોળના આશરે વીસથી પચીસ જેટલા ખેડૂતોની નાદોદી ભાગોળ સીમમાં આશરે સોથી સવા સો વીઘા જેટલી જમીન આવેલી છે. આ જમીનમાં છેલ્લા પાંચ સાત વર્ષથી ડભોઈ નગરપાલિકાનું ગટરનું ગંદુ પાણી ભરાઈ રહે છે, જેથી કરીને તમામ ખેડૂતોની કોઈ ખેતી થઈ લઈ શકાતા નથી, ખેતી થતી નથી અને બહુ પાયમાલી થઈ રહી છે. આ બાબતે અમે લાગતા વખતા તમામ અધિકારીશ્રીઓ, કલેક્ટર સાહેબ, એસડીએમ સાહેબ, મામલતદાર સાહેબ, પીડબ્લ્યુડીના અધિકારીઓ અને માનનીય મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રી અને ત્યાં પાલિકાના પ્રમુખશ્રી તમામને રજૂઆતો કરી છે, પરંતુ નગરના ડભોઈ ગટરનું પાણીનો કોઈ નિકાલ કરવાની કોઈ કાર્યવાહી આજની સુધી થઈ નથી અને તમામ ખેડૂતો અમે ત્રાહિમામ પુકારી ગયા છે. તો આ ઝડપથી પાણીનો નિકાલ કરવા માટેની કાર્યવાહી થાય એવી અમારી રજૂઆત છે.
કેટલા વર્ષથી રજૂઆત કરી?
છેલ્લા પાંચ સાત વર્ષથી અમે ઓછામાં ઓછી પચાસ જેટલી અરજીઓ કરીએ છીએ લાગતા વખતા અધિકારીઓને, મિનિસ્ટરને, બધાને.